નમસ્કાર મિત્રો, હું ઘનશ્યામ ડોલરિયા. આજે આપણે વાત કરવાની છે પૃથ્વી અમૃત ખાતર વિશેની, જે અક્ષર ફાર્માટેક કંપનીનું આવે છે. હાલ જે શિયાળુ સિઝન આવી રહી છે તેની અંદર આપણે જીરું હોય, ચણા હોય, ઘઉં હોય કે ધાણા હોય, તેની અંદર આપણે આ ખાતરનો ઉપયોગ કરવાથી જે જમીનની અંદર કાર્બનનો ઉમેરો થાય છે, તેમજ જે જૂના ખાતર આપણા અલભ્ય સ્વરૂપમાં પડેલા હોય એને લભ્ય બનાવીને છોડ સુધી પહોંચાડવાનું કામ કરે છે. આ ખાતર છે એ દાણાદાર સ્વરૂપમાં આવે છે આવી રીતે, જેનો તમે પાયામાં તેમજ પૂરતી ખાતર તરીકે ઉપયોગ કરી શકો છો. આ ખાતરનો તમે પાયા તેમજ આવી રીતે ભૂખીને પણ ઉપયોગ કરી શકો છો. આ ખાતરના મુખ્ય ફાયદા એવા છે કે આની અંદર હ્યુમિક હોય છે, એમિનો હોય છે, સીવીડ હોય છે, તેમજ કંસોટિયા હોય છે, જે આપણે જૂના ખાતર અલભ્ય સ્વરૂપમાં પડેલા હોય એને લભ્ય કરી અને છોડ સુધી પહોંચાડવાનું કામ કરે છે. અને તેમજ આનો મેઇન ફાયદો એ છે કે આ જે ખાતર છે એ અળસિયાને મારતું નથી, તેમજ અળસિયાની વૃદ્ધિ કરે છે, જેથી જમીન પોચી અને ભરભરી થાય છે. નમસ્કાર.